વીરજી ઠુમર હાય હાય! વીરજી ઠુમર હાય હાય! વંદે માતરમ! વંદે માતરમ! વીરજી ઠુમર હાય હાય! વીરજી ઠુમર હાય હાય! વીરજીભાઈ હાય હાય! વીરજીભાઈ હાય હાય! વીરજીભાઈ હાય હાય! કોંગ્રેસ!
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા ખાતે પૂર્વ ધારાસભ્ય વીરજી ઠુમરના પૂતળાનું દહન કરવામાં આવ્યું. આ અંગેની જાણવા મળતી વિગત મુજબ, અમરેલી ખાતે યોજાયેલા કાર્યક્રમના સન્માન કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય વીરજી ઠુમરે દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વિશે ટિપ્પણી કરતા તેનો રોષ આખા જિલ્લામાં ફાટી નીકળ્યો હતો. જેના અનુસંધાને રાજુલા શહેરમાં ટાવર ચોકમાં પૂર્વ ધારાસભ્ય વીરજી ઠુમરના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું અને મુખ્ય માર્ગ પર રેલી કાઢી વીરજી ઠુમર હાય હાય અને કોંગ્રેસ હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા. રાજુલા પોલીસ મથકે જઈ તેની વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરવા અને ગુનો દાખલ કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ તકે રઘુભાઈ ખુમાણ, હરસુરભાઈ લાખણોત્રા, દિલીપભાઈ જોશી, ગિરીશભાઈ જોશી, પ્રદીપભાઈ જોશી, વાલજીભાઈ વકીલ, તાલુકા ભાજપના મહામંત્રી મુકેશભાઈ ગુજરિયા, દિનેશભાઈ બાંભણિયા, મહેન્દ્રભાઈ ધાખડા, અક્ષયભાઈ ધાખડા, ઘનશ્યામભાઈ સાવલિયા, કમલેશભાઈ પરમાર, વનરાજભાઈ વરુ, કરણસિંહ પરમાર, આકાશભાઈ ગૌસ્વામી, આશીષભાઈ વાવડિયા, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ વલકુભાઈ બોસ, મહેશભાઈ ટાંક, રાજુભાઈ જાની, દેવભાઈ મહેતા, ભાવેશભાઈ ગુજરિયા, હરેશભાઈ ભગત પાન, રાજેશભાઈ જાની, ભરતભાઈ બારૈયા, દીપકભાઈ પરમાર, રમેશભાઈ વસોયા, મધુભાઈ હોરા, ઘનશ્યામભાઈ મસરૂ સહિતના સમાજના તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા જાફરાબાદ વિસ્તારના તમામ સમાચારો માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. કાનાબાર ન્યૂઝ તમામ સોશિયલ મીડિયા પર ઉપલબ્ધ છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
અમરેલી જિલ્લામાં કોંગ્રેસનું સંમેલન હતું, એમાં વીરજીભાઈ ઠુમર ઉત્સાહમાં આવી અને આ દેશના વડાપ્રધાન જે રીતે આ દેશમાં નહીં પણ આખા વિદેશમાં પણ જેનું સન્માન જળવાઈ રહેશે એવા આ દેશના વડાપ્રધાનની વિશે જે વીરજીભાઈ અશબ્દ બોલ્યા છે, એનાથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં રોષ છે, દુઃખ છે કે આવા માણસોએ જે ધારાસભ્ય રહી ગયા હોય, સંસદ સભ્ય રહી ગયા હોય, એને આવી ભાષામાં વર્તન ન કરવું જોઈએ. આ વર્તન કર્યું છે એટલે આખો જિલ્લો અને ખાસ કરીને અમારી 98 વિધાનસભાના કાર્યકર્તા ખૂબ જ નારાજ થયા છે, એની લાગણી દુભાણી છે. એને હિસાબે અમે અહીંયા પોલીસ સ્ટેશને આવી અને એના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરી છે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.